ઊંધિયું શાક તો તમે ઘણી વખત ખાધું જ હશે, તો તેમાં જે methi na muthiya બનાવવામાં આવે છે, આજે આપણે તેનું શાક બનાવવાનું છે, સ્પેશિયલ મેથીના મુઠિયાનું શાક. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Kisan Recipe and Vlogsમાં. તો આજે કંઈક અલગ જ રીતે આપણે બનાવવાના છીએ મેથીના મુઠિયાનું શાક. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે મેથી લઈ લીધી છે. આ ધાણી આપણી કાપીને કમ્પ્લીટ કરી લીધી છે. હવે મેથી કાપીને કમ્પ્લીટ કરી લઈએ. અને આ અમારે પ્રવીણભાઈ શીંગના દાણા ખાંડી રહ્યા છે. આપણે જે ગ્રેવી થોડું એડ કરવાનું છે તેના માટે આપણે શીંગના દાણા થોડા એવા લીધા છે. અને આપણે આ મિલનભાઈ ટમેટા કાપી રહ્યા છે. બધું જ કમ્પ્લીટ થોડી જ વારમાં થઈ જશે. તો હવે સૌથી પહેલાં methi na muthiya બનાવી લઈએ. methi na muthiya બનાવવા માટે આપણે સૌથી પહેલાં શીણાનો લોટ બે કપ જેટલો લીધો છે અને તેની સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં આપણે થોડું એવું જીરું એડ કરી દેશું અને તેની સાથે આપણે થોડી એવી હળદર પણ એડ કરી દેશું. તેની સાથે થોડી એવી હિંગ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેશું અને થોડું એવું મરચું આપણે એડ કરી દેશું. મરચાંની સાથે આપણે જે મેથી કાપીને કમ્પ્લીટ કરી છે તે મેથી એડ કરી દેશું. તેની સાથે આપણે ધાણી એડ કરી દેશું અને આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કમ્પ્લીટ કરી છે તે આપણે એડ કરી દેશું. આપણે અહીંયા લીલું લસણની પેસ્ટ બનાવી છે, તમે સૂકા લસણની પણ પેસ્ટ બનાવી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે થોડું લીંબુ એડ કરી દેશું, કેમ કે લીંબુ નાખવાથી muthiya ખૂબ ટેસ્ટી અને સારા બને છે. એટલે આપણે થોડું એવું લીંબુ પણ એડ કરી દેશું. હવે આપણે થોડું એવું તેલ અહીંયા એડ કર્યું છે. તેલની સાથે આપણે થોડા એવા તલ પણ એડ કરી દેશું. તલની સાથે આપણે થોડું એવું ધાણા જીરું એડ કરી દેશું. ધાણા જીરું એડ કર્યા પછી આપણે થોડી એવી ખાંડ પણ એડ કરી દેશું. હવે આપણે methi na muthiya બનાવવા માટે બધું જ કમ્પ્લીટ કરી લીધું છે. હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે જે રીતે ઘઉંની રોટલી બાંધવા માટે જે લોટ બાંધીએ છીએ તે રીતના થોડો એવો કઠણ લોટ રાખીને લોટ બાંધી લેશું.
આ બાજુ આપણે ટમેટા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે થોડી જ વારમાં થોડીક એવી ડુંગળી આપણે એડ કરવાની છે, તો ડુંગળી પણ કાપી લઈએ અને તેની સાથે આપણે મુઠિયાનો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે muthiya ફર્સ્ટ ક્લાસ રીતે તમે ગોળી કરી શકો છો અથવા તો સેજ લાંબા પણ રાખી શકો છો. તો આપણે સારી રીતે બધા જ લોટ જે કમ્પ્લીટ કર્યો છે muthiya માટેનો તે બધો જ આપણે ગોળ ગોળી કરીને કમ્પ્લીટ કરી લેશું. આ તમે જોઈ શકો છો, અમારે વાડીનો અને રજા હોય ત્યારે આવી જ મોજ હોય છે. આપણે મેથીની ગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. જો તમે ક્યારેય મેથીના મુઠિયાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો હવે muthiya આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, તો તેના માટે આપણે તેલ એડ કરીને આપણે મુઠિયાને તળવાના છે. એટલે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સૌથી પહેલાં બધી જ જે ગોળી કમ્પ્લીટ કરી છે તે એડ કરીને સારી રીતે તેલમાં પાકવા દેશું. જો તમે ગેસ પર બનાવતા હોવ તો ગેસને સ્લો અથવા તો મીડિયમ રાખવો અને ચૂલા પર બનાવતા હોવ તો ધીમા તાપે આ મુઠિયાને આપણે તળવાના રહેશે. આ તમે જોઈ શકો છો, આપણે muthiya તળાઈને હમણાં બે જ મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. સેજ તેનો કલર બ્રાઉન થાય એટલે આપણે મુઠિયાને કમ્પ્લીટ કરી લેશું અને બહાર કાઢીને બીજો સામાન પણ આપણે કમ્પ્લીટ કરી લઈએ. આ તમે જોઈ શકો છો, આપણે muthiya પાકીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, તો તેને બહાર કાઢી લેશું. બહાર કાઢીને એક અલગ જ રીતે આપણે વઘાર આનો સ્પેશિયલ કરવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા અવનવા વીડિયો હું લઈને આવતો રહું છું. તો આપણે વઘાર માટે સૌથી પહેલાં થોડું એવું તેલ એડ કરી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેમાં થોડી એવી રાઈ, તેની સાથે થોડું એવું જીરું અને પછી આપણે થોડો એવો મીઠો લીમડો એડ કરી દઈશું. મીઠાની સાથે થોડી એવી હિંગ અને પછી આપણે સીધી તેમાં કાપેલી ડુંગળી જે કમ્પ્લીટ કરી છે તે આપણે એડ કરી દઈશું. હવે બધું જ મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ડુંગળીને પાકવા દેશું.
ડુંગળી આપણી પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો જે આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે કમ્પ્લીટ કરી છે તે આપણે એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરીને આપણે તેમાં ટમેટા પણ એડ કરી દઈશું. હવે ટમેટા ડુંગળીને આપણે જ્યાં સુધી થોડું એવું તેલ છૂટું ન પડે ત્યાં સુધી સારી રીતે પાકવા દેશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને મીઠાની સાથે આપણે થોડી એવી હળદર એડ કરી દેશું. હળદરની સાથે આપણે લાલ મરચું પાવડર પણ એડ કરી દીધું છે. લાલ મરચું એડ કરી આપણે તેની સાથે થોડી એવી ધાણી એડ કરી દેશું અને બધું જ બરોબર મિક્સ કરી લેશું. બધું જ બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાણી એડ કરી દેશું. થોડું એવું પાણી એડ કરીને મરચાંને આપણે સારી રીતે પાકવા દેશું. મરચું સારી રીતે પાકીને કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે તેમાં વધારે રસો અથવા તો ગ્રેવી વધારે કરવા માટે આપણે થોડું વધારે પાણી એડ કરી દેશું. કેમ કે હજી આપણે સિંગ, તેની સાથે મેથી, ખાંડ જે આપણે કોળી બનાવવા માટે કમ્પ્લીટ કર્યું તો તે જ મસાલો આપણે થોડો એવો આ વઘારની અંદર પણ એડ કરવાનો છે. તેનાથી આપણું ગ્રેવી મસ્ત અને શાકનો આપણો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. હવે બધું જ એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી આને પાકવા દેશું. ફર્સ્ટ ક્લાસ રીતે ઉકળીને કમ્પ્લીટ થઈ જાય, આપણે જે methinamuthiya કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દેશું. આ તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ ઘાટું, દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. તો તમે ક્યારેય આ રીતે મેથીના મુઠિયાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. હવે આપણે થોડી એવી ધાણી એડ કરી દઈશું, તેની સાથે થોડું એવું ધાણા જીરું એડ કરી દઈશું. તો કોમેન્ટ કરીને તમે જણાવો કે તમે આ રીતે મુઠિયાનું શાક ક્યારેય બનાવ્યું છે કે નહીં, અને ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. મળીએ છીએ નવા વીડિયો સાથે.